धुआं हट रहा है। मेरा देश, मेरा देश, मेरा देश।
એ કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ગુજરાત સરકારે લોન્ચ કરેલી છે. મોબાઈલની અંદર જેમ અલગ અલગ એપ્લિકેશનો આપણે વાપરીએ છીએ, એવી જ રીતે ખેતીને લગતી સંપૂર્ણ માહિતી એપ્લિકેશનમાં આવશે. ખેતીના સાધનોના ઉપયોગથી લઈ બજાર ભાવ, વિવિધ પાકોની ખેતી પદ્ધતિ. તો અત્યારે હાલ આ ઝુંબેશ ચાલુ છે કે દરેક ખેડૂતે એપ્લિકેશન ડાઉનલોડ કરવી અને જરૂરી માહિતીનો ઉપયોગ કરવો. સ્માર્ટફોન પણ આપણે સબસિડીમાં આપીએ છીએ, તો ખેડૂતો સ્માર્ટફોન વાપરતા થયા છે. લીધા ને આપણે સતુજી ગામમાં, ટાંકીયા ગામમાં? હા, બધા જ મોબાઈલમાં આપણે કરી આપવાના છે, બરાબર? એટલે જ્યારે પણ તમને નવરાશ મળે તો વોટ્સઅપ ઉપર જેટલો સમય આપીએ તેના કરતા 10એક મિનિટ એપ્લિકેશન જોઈએ તો કયો પાક આપણને અનુકૂળ આવે છે ઘણીવાર.
मेरा देश, मेरा देश, मेरा देश, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। धुआं हट रहा है। मेरा देश, मेरा देश, मेरा देश।
એ કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ગુજરાત સરકારે લોન્ચ કરેલી છે. મોબાઈલની અંદર જેમ અલગ અલગ એપ્લિકેશનો આપણે વાપરીએ છીએ, એવી જ રીતે ખેતીને લગતી સંપૂર્ણ માહિતી એપ્લિકેશનમાં આવશે. ખેતીના સાધનોના ઉપયોગથી લઈ બજાર ભાવ, વિવિધ પાકોની ખેતી પદ્ધતિ. તો અત્યારે હાલ આ ઝુંબેશ ચાલુ છે કે દરેક ખેડૂતે એપ્લિકેશન ડાઉનલોડ કરવી અને જરૂરી માહિતીનો ઉપયોગ કરવો. સ્માર્ટફોન પણ આપણે સબસિડીમાં આપીએ છીએ, તો ખેડૂતો સ્માર્ટફોન વાપરતા થયા છે. લીધા ને આપણે સતુજી ગામમાં, ટાંકીયા ગામમાં? હા, બધા જ મોબાઈલમાં આપણે કરી આપવાના છે, બરાબર? એટલે જ્યારે પણ તમને નવરાશ મળે તો વોટ્સઅપ ઉપર જેટલો સમય આપીએ તેના કરતા 10એક મિનિટ એપ્લિકેશન જોઈએ તો કયો પાક આપણને અનુકૂળ આવે છે ઘણીવાર.
मेरा देश, मेरा देश, मेरा देश, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है।